નવરંગો માંડવો હોય.
આમ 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 લે, આમ લે, આમ.
અને મારા દાદા રખાની દેવી, મારી ગામ ગજાની દેવી, હે મારી રાજા વીર વિક્રમની દેવી, મારી માં જોગણીયું, દાદા રામજીની દેવી હડકમોય અને મારી માં જગતેત્રી જોડ મેળાવો, મારી નેવાણો નાયકની દેવીયું. મિત્રો, આજે આ જગ્યા માથે આ જગ્યાની માથે મારા દાદા રખાની ઈ અઢીઠનું મંડાણ, અઢીઠના મંડાણે મારી નેવાળું નાચને જેને જગતમાં આશરો આપ્યો અને કોઈ મારી કાળી વેલ દુઃખની મારી વેળાની મારી આ જગ્યા માથે આવી ઓશિયાળો ટપોરો માર્યો હશે મિત્રો. કારણ કે જગતની અંદર દુઃખ સિવાય ધર્મ ન મળે. ઈ વેળાના માર્યા દુઃખના માર્યા જગ્યામાં આવ્યા છે તેથી મારા દાદા રખાએ ઈ ટોપલીઓ હેઠે ઉતરાવી ઉસાળા ભરી આયા અને ટોપલીઓ હેઠે ઉતરાવી વાત કરી કે મારી રખાની જગ્યામાં તમને વિહામો આપું, પણ આ જગ્યામાં કવાથી પાંચ કદમ પાછા રહેજો અને કદાચ હું રખો, એ હું ભીલોડાનો રખો, મારી નાચને ભૂખ્યા જગાડું પણ ભૂખ્યા હુવારું નહીં મારી નાચ. મિત્રો, કારણ કે જગ્યાનો પ્રભાવ પડે, જગ્યાનો મારી નાચનો પ્રભાવ પડે ભીખુમામા. કારણ કે આમાંથી અમુક વ્યક્તિનું અમે દુઃખ જોયેલું છે.
અને અત્યારે એમના ઘરે હું જઈને આવ્યો છું. જેને હવારનું હોય તો હાંજનું ન હોય, હાંજનું હોય તો હવારનું ન હોય. આ મારી નાતની અંદરની વાત કરું છું. એવી વેળા મારી આંખે, મારી બે આંખેથી નજરે જોવી ગઈ, પણ અત્યારે હું એમના ઘરે જઈને આવ્યો ને આ આત્માને ટાઢક વળી ગઈ બાપ, કે બાપ, હાય મારા ભિલોડાના રખા, એ દાદા જહના તને દેવી છે બાપ, દાદા જહના તને દેવી છે કે આ જગ્યામાં તે આશરો તો આપ્યો, પણ અન્ન ધન અને આબરૂ તે આપી બાપ. પણ જગતની અંદર વાલા હતા નહીં બધે વે ગયા, જેને મળી દીધા માન, જેને આ જગ્યામાં જેને કથીપો કર્યો, આ જગ્યામાંથી જેને કથીપો કર્યો મિત્રો, જે મારા દાદા રખાને જાગૃત કર્યા, જાગૃત કરી મારા દાદા રખાના હાથમાં મારી નેવાણું નાચના કાંડા દઈ અને જેને વિદાય લીધી હોય તેથી મારા દાદા રખાની સોપડીએ લખાણું બાપ કે હે મારા વિશ્વાસી, મને રખાને તે જાગૃત કર્યો ને, પણ આ જગ્યામાં મારી નાતને તો નો છેતરું, પણ તારી અઢી વસ્તીને કોઈ છેતરવા ઊભી થવું ને અને તારી વસ્તી કદાચ મને રખાને હાથ પાડે, મારી નેવાણું કે હોકારો દઉં, પણ તારી અઢી વસ્તીને જો હોકારો ન દઉં ને જગતની માથે, એ તેથી તો મને ભિલોડાના રખાને ખોટ લાગે મારી નાત. પણ આજે સમય ઘણો વીતી ગયો છે, તો ભાવથી દાદાની એક આરતી આપણે લેવાની છે. અને પહેલી વાર ભિલોડાના આંગણે એ દાદાનો નવરંગો માંડવો થાય અને મારી નાતના પહોળાને ભાવના થઈ, મારી નાતને તો થઈ, પણ મારી નાતના નાના નાના બસડાની ભાવના થઈ કે બાપ, એ અમારા ભિલોડાના દાદા રખાનો, રખાની દેવીનો નવરંગો માંડવો થાય અને મારી નાત આ જગ્યામાં આવીને વિહામો લે, તો દાદા રખા, તારી રજા હોય ને, તારી ઈચ્છા હોય તો અમે આ મારી નાતનું તેડું કરી બાપ. મારો દાદો ભિલોડાનો રખો વાત કરે, એ મારી નાત, મારી નાતના ઝીણા ઝીણા પહોળા, આ જગ્યા માથે તમને ભાવના જાગીને પાંચ પગલા હું રખો આગળ છું અને મારી નાત પાંચ ડગલા હું રખો આગળ અને મારા વાહે હાલ્યા આવો અને જગતની અંદર સહસ્ત્ર રૂવાડામાંથી એક રૂવાડું ખાંડું થવા દઉં અને નવરંગા માંડવાનું કોઈ ધર્મ જવા દઉં અને સડો બાવટો કોઈ નમવા દઉં ને એ તેથી તો તમારી દેવીઓનો સોર બનું જા.